નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અબડાસામાં ખુલ્લેઆમ નિયમોનો ભંગ, પવનચક્કીના કોન્ટ્રાક્ટરો બન્યા બેફામ. અબડાસા તાલુકામાં પવનચક્કી કંપનીઓના કોન્ટ્રાક્ટરો દ્વારા ખુલ્લેઆમ કાયદાનો ઉલ્લંઘન કરવામાં આવી રહ્યો છે. સિંગલ પટ્ટી રોડ ઉપર ભારે ઓવરલોડ વાહનો દિન પ્રતિદિન દોડાવવામાં આવી રહ્યા છે, જેના કારણે રસ્તાઓ તબાહ થઈ રહ્યા છે. સ્થાનિક ગ્રામજનોને આવા વાહનો વચ્ચે પસાર થવામાં ગંભીર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. ખાસ કરીને એમ્બ્યુલન્સ કે તાત્કાલિક દવા માટે જતા લોકોને અવર જવર અસાધ્ય બની રહી છે. તાજેતરમાં અબડાસાના આઈડા ગામના એક વ્યક્તિ ભુજ દવા લેવા જઈ રહ્યા હતા, ત્યારે કંપનીના વાહન દ્વારા પાંચ કિલોમીટર સુધી સાઈડ આપવામાં ન આવી, જેના કારણે ગ્રામ લોકોએ ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. આખરે પ્રશ્ન એ છે કે કંપનીના માલિકો કોની મીઠી નજર હેઠળ બેફામ બન્યા છે? શા માટે તેમની સામે કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી? શું કાયદો માત્ર સામાન્ય જનતા માટે જ છે? મોટી કંપનીઓ સામે તંત્ર કેમ આંખ આડા કાન કરી રહ્યું છે અને જનતા સામે લાલ આંખ શા માટે? મિસ્ટર ગુજરાત ન્યૂઝ જાહેર રીતે તંત્રને જવાબદારી નિભાવવા આહવાન કરે છે. અબડાસાની જનતાને જાગૃત થવાની જરૂર છે. આજે નહીં બોલો તો કાલે ચૂપ બેસવું પડશે. મિસ્ટર ગુજરાત ન્યૂઝ બનશે તમારા અવાજનો સહારો, તમને ન્યાય આપવાનું મિશન હાથ ધરશે. જો તમારી આસપાસ કોઈ કંપની દ્વારા કાયદાનું ઉલ્લંઘન થાય છે, ગ્રામજનોને હાલાકી પડે છે, તો આજે જ અમારો સંપર્ક કરો. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.
गाड़ी कहाँ से लेकर आ रहे हो?
तीन किलोमीटर तो पॉइंट है मेरा, चार किलोमीटर।
हाँ, तीन किलोमीटर से पॉइंट से।
हाँ,
और दिन में आ, आपको गाड़ी निकालने की परमिशन है?
वो भाई साहब निकलवा रहा है, मैं क्या जानूं।
कौन सी परमिशन है? कौन वाले सब है?
परमिशन उनके पास होना चाहिए, वो निकलवा के ले जा रहे गाड़ी, मैं तो ड्राइवर हूँ,
आपको मैं आपको पता नहीं है परमिशन है कि नहीं है।
मुझे क्या पता।
थोड़ा इस साइड हो जाओ।
इनकी साइड में, इनके साइड पे गाड़ी लगी है तो इनके साथ जा रहा ना मैं, तो ये जहाँ ले जा रहे वहाँ ले जा।
हाँ, नहीं आपको पता नहीं है परमिशन है कि नहीं है दिन में गाड़ी निकालने की।
तो मालूम होना चाहिए तो परमिशन है कि नहीं।
ठीक है। जी भुज दवा का वियासीं ते चोवीह पंजी तारीख़ जो एक्सीडेंट थियल है ने पवनचक्की वारा ई पग खणी वञे त ई राति जो ॾींहुं जो इन जी परमिशन न आहे। ने पंज किलोमीटर ते हॉर्न वॼाए साइड न ॾिनो न आहे, पुठियां गाॾी सेफ्टी में पंज किलोमीटर असां हॉर्न वॼायो आहे, साइड न ॾिने।
पाँच किलोमीटर